જલ્દી જલ્દી લઈ લો, ટાઈમ નહીં, ફટાફટ કોઈ દેખાય ને પેલા લઈ લો.
હા, ચોકેટ આપો, ચોકેટ, ચોકેટ આપો. હા, ચોકેટ, ડબલ ચોકેટ આલી,
ગાલી દો ગાડીમાં ફટાફટ, તમે બે જણા ગાડીમાં ગાલી દો.
ચોકેટ આપી, ચોકેટ આપી.
પકડો પકડો, ફટાફટ ગાલી દો.
ચોતે
અલે બે જણા ભાઈબંધ નીકળ્યા, ફટાફટ અંદર ગાલો.
ગોલ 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 ગોલ.
લે લે, એ મજા મજા,
બે ભાઈબંધ કોઈ કાવતરું ફટાફટ ભાઈ આઈ જા.
બે જા, લે જલ્દી હેડવા દે.
બે મિત્ર કાવતરું કરતી એનું ધ્યાન રાખજો.
એ હા
મંગો,
સદર, હેડવા દે.
બે મિત્રો ધ્યાન રાખજે,
હા, હેડવા દે, હેડવા દે.
ગાડી
એ બહુ ઓમ રે.
ધ્યાન રાખજો, ધ્યાન. આપણો અડ્ડો હવે આવી ગયો.
હા, અડ્ડો આવી ગયો, અડ્ડો.
અડ્ડા ઉપર ઉપર લેવું, અમને આમ બોધ દેવાના અમને.
બાય બાય બાય. હા,
ફટાફટ અડ્ડા ઉતારી ફટાફટ
કાઢો, આવ કાઢો, કાઢો. એ આઈ જા, એ નીકળ નીકળ નીકળ.
ઉતારો.
આમ
ઉતારો, નાહી ના બે જણા, બે મિત્રો ધ્યાન રાખજો.
ઓય, પેલા પકડ તું.
જો
ફટાફટ એને બોધવાના. અડ્ડો આવી ગયો આપણો,
હા,
કોઈ જોઈ ના જાય.
હું ગવા તમે.
સીધું ચાલો.
લે, એ ચોકલેટ, ચોકલેટ આપું.
બાઘા,
હા, ચોતે તમે જૂઠું બોલ, ચોતે ચાલતા નહીં, ચોતે ચાલતા
મંગો, બે માલ હે આપણા, બે માલ.
લે, ફોને લઈ લેવા દે.
નહીં, ચોતે ચોતે
લે સરદાર, લે.
બંદૂક જોઈએ ફટાફટ.
ગોડો હારો, ગોડો.
બાઘા, મંગો,
લે
ચોતે ચાલતા.
ફટાફટ લઈ લો આપણા.
લે લે.
અરે ના લાયા બાબા
હા હા, લે.
વાહ ભાઈ વાહ, ઓપરેશન થઈ ગયો આપણો.
આ તો માલ આવશે, આ તો પૈસા પૈસા.
અડ્ડા ઉપર લઈ લો, અડ્ડા ઉપર. આ જગ્ગુભાઈ લઈને આવ્યા માલ. પૂરી દો અડ્ડામાં, પૂરી દો.
બેસ બેસ બેસ
પેલ પાછો કોણ?
અને પાછળ અંતર દો.
બેસ બે, એ બેજા
હા,
બંગુ પકડ.
બેજા બેસ. બોલે, અવાજ નહીં.
માલ આવી ગયો, માલ આપણો.
ચોકલેટ ચોકલેટ ચોકલેટ
બેજા
બેજો
ચોકલેટ ચોકલેટ.
સરદાર, ઓ સરદાર.
પાળિયા.
આ તિતલી બોલવાનું રમકડું તિતલી ચોટી ઉપર લાયા.
એ તું બોલો ભાઈ, ચૂપ. સરદાર, હવે આપણા બે લાયા તો ખરા, કરીશું હું હવે?
એટલે
અમને રહ્યું ને ઓયના હોય બોધી રાખો, એનો હું આઈડિયા વાપરું.
હા, કોક આઈડિયા બાઈડિયા વાપરો.
અમને રાખો, બે જણને રાખો, બે મિત્ર, પણ ધ્યાન રાખજો કાવતરું ના કરી જોઈએ.
એ હા
બે ભાઈબંધ લાગે છે. બાઘા, મંગુ, હલવાના જોવા બે જણા.
હા સરદાર,
આ તો તિતલી બોલવાનું, આ તો તિતલી બોલવાનું, આ તો તિતલી બોલવાનું, આ તો તિતલી,
આ તો બે ના લે. એ બે લઈ
મગજ ફરી ગયો ખુલે, અમનું ખબર પડતી નહીં.
આ તિતલી નહીં બોલવાની.
આ બંદૂક ફૂકે જુપ,
બંદૂક છે, બંદૂક ભેળ લઈને આવશે. ખાધેલી છે કદી?
ભડાકો થશે, ભડાકો થાય મોય.
અડવા ના નહીં પડી.
ના, આ પણ ગવાય નહીં આવી.
ભેળ લઈને આવે.
આ તો સીધા તો ભડાકો થઈ જાય, આપણે જતા રહીએ.
બાઘા, ખાસ ધ્યાન રાખજે આ બે જણનું.
હા સરદાર,
આ બે જણા હલવા ના જોવું.
મંગો,
હું ક્યાં લ્યા કોઈ?
આ બે જણાનું ખાસ ધ્યાન રાખવાનું. તું હેડ મારા અંગાથી. બાગા, મંગુન હું લઈ જાઉં.
હા હા, તમે જતા આવો.
આ બે જણનો બાપાનો કોન્ટેક્ટ નંબર ખોળું, એમનો ફોન કરું તો જ કોક 50,000 લાખ રૂપિયા મળશે.
હા, એ પેલું કરો ને,
લઈને તો આયા પણ માલ તો જોશે કે
ચાલુ કોઈ હે.
આપો પૈસા તો આપા પાસે તો
પૈસા વગર તો હું તો હતા.
હોજ પડે એવું ખાવા તો જોશે કે આપણે.
આપા પાસે કોઈ નહીં આપો.
હા, તો તમે જતા આવો ને.
હું ખોળું. લે મંગુ, મંગુન લઈ જાઉં, તું ધ્યાન રાખજે.
એ હા સરદાર, જતા આવો તમે.
હો, બધી રીતના ધ્યાન રાખજે.
એ હા,
ચાલ મંગુ હેડ.
આ તો જ્યાં પૈસા લેવા
હું પૈસા લેવા દે.
તમે તો અત્યારે આપતા નહીં.
ચોકેટ આપો કે ચોકેટ ચોકેટ
ચોકલેટ ચોકલેટ આલો. ચૂપ ચૂપ, બોલે હે તો મારી મારી અડધા લોકો હોય ને ઊંઘી જો.
આ તો માવા, આ તો
જો બોલે વગર બસ ચૂપ, અવાજ નહીં કાઢવાનો.
આ તો માવા.
મારું જ ને બોલો તે વધારાનું
આ સરદારના અંગાત રહીને ક્યાં દાદી ફરે જઈએ પણ જો કશું ભાડ્યું નહીં.
વધારાનું બોલો તો માર ખાશો.
આજ ભાડીએ કાલ ભાડીએ, આ સરદારે શિખર એવા હોય તે ચાર દાદી થાક્યા. લાય ઘડીવાર આડા પડું, આ બેનું તો ઊંઘાડ્યા.
આ ઊંઘી ગયો ને હવે નાહી ગયે. હે
કોઈ દેખાતું નહીં આજુબાજુ?
ના કોઈ નહીં. એક કામ કર, તું ઊભો થા.
હા, હું
આમાં તું એક કામ કર, હું અઠાઈને ઘેર જતો રે, આમ હું આમ જાઉં.
હા, હું ઘેર જતો.
હા,
આપણે ગામમાં ભેગા.
હા, આપણે ગામમાં ભેગા થઈશું.
હા હા, કોઈ ખબર ના પડે.
હા હા,
અલે હા લે, આ બે ગોડા હાળા ચો જતા રે? બે ગોડા, બે ગોડા નહીં જે લાગ. આ સરદાર આવશે ને મને માઈ નોખશે કે આ બે ગોડા જેવો તું એ ગોડો તો ખુદ આ બે ગોડા ના હાજવી કરે તું. હવે ગોડાનું કરવું હું ચો હોધવા મારે. સરદાર, અલ્યા સરદાર આવી ગયા. સરદાર, સરદાર, પેલા બે ગોડા નાહી ગયા.
બોલો બાગા, હું થયું? હું ના આવી ગયા?
હું સરદાર ઓક મારું ઊંઘી ગયો અને બે બે નાહી ગયા.
એ બાગા, આવું ચાલે? આ બે જણા જ્યાં ચોકડ.
સરદાર ખબર જ નહીં, હું આટલામાં જોઈ પણ જોઈ દેખાતા જ નહીં.
કશો કશો વાંધો નહીં. આ જગ્ગુ જોન્ડિસની ઓળખાણો ફૂલ ચાલે છે. મેહોણાથી બોમ્બે સુધીમાં એમને કોઈ પણ જગ્યાએ હશે, કોઈ પણ ખૂણા હશે, એમને ખોરી કાઢીશું. મંગુ બાગા, તને કહી દઉં, આ બે જણા મળે ના ત્યાં સુધી તમને ખાવા નહીં મળે, પાણી નહીં મળે.
હા સરદાર. ઓ સરદાર, ઓ સરદાર,
ના ના, તમને નહીં મળે.
સરદાર.
ચલો મારી હાથે એમને ખોલવા માટે.
એક તો ચા દાદી પૂછાઈએ સરદાર.
આ ભૂખે મરી જવાનું. માલ હું લાવ્યો તો મારો માલ જોવો. જગ્ગુ જોન્ડિસ નો એક જ નિયમ, માલ મળશે તો જ ખાવા મળશે, નહીં તો નહીં મળે.
હા સરદાર, હોધી લાવીએ ગમે તે હેડો.
ચલો ફટાફટ. આ ઇલાકો આપણો છે, બધું પૂરું જંગલ.
હા સરદાર,
હ, જંગલમાં એમને રસ્તો મળે નહીં.
હા સરદાર, હા એ વાત તો સાચી, ઇલાકો તો તમારો.
જસી ચોકણ રસ્તો એમને મળવાનો નહીં. તો જશે એટલે એમને ખોલ્યા વગર આજ તમને કશું મળવાનું નહીં, એટલું ધ્યાન રાખજો. એટલે પડી જાય એમને ખોલવા માટે.
હા સરદાર, આ ઇલાકો તમારો, ગમે તે ખોલી કાઢીએ હેડો.
રાત દાડો એક કરો. હા.
આ જંગલ ગામમાં પછી શું આવ્યો? મારો ભાઈબંધ તો છે, મારું ઘર તો છે. કોટા કોટા વાળી કોઈ ખબર પડતી નહીં આવી. હા, કોઈ દેખાતું નહીં. આ મારો ભાઈબંધ તો છે, મારું જે જવા. આ જંગલમાં વાંગ વાંગ નહીં આવે. આ કોઈ મને જે જવું થાય અને આવું તો પછી જવા બચવા. બાપા રે.
ટીટ. અલ્યા, જંગલમાં તો રસ્તાએ હુટતા નહીં, કશું જડતું એ નહીં, કશું દેખાતું એ નહીં. તો ભૂલા પડ્યા ઈએ. હા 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 હા. અલ્યા, કશું મળે નહીં, કોઈ નહીં. જંગલમાં તો કશું જરવાનું એ નહીં. હા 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 હા. T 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 T. હા હા હા. અલ્યા, માં તો મારા ભાઈ બને જતો રહ્યો. હું તો થાક્યો તે હોય બેહું ના તો શાંતિથી રમું, રમીન પછી શાંતિથી આગળ જતો રોય. જઈને કોઈ મળશે તો ભેગો થોય, નકર કોઈ નહીં. અલ્યા, રસ્તો એ જલતો નહીં. રસ્તો મળે તો ચોક જતો રહું. રસ્તો મળે ને તો સીધો રસ્તામાં જઈને આવી જાઉં. આવીને સીધો ઘેર રસ્તો શોધીને સીધો બેસી રહું.
એ ભાઈબંધ, એ ભાઈબંધ, આ મારો ભાઈબંધ મારે વાપરતો જ નહીં.
જઈને આવું.
એ ભાઈબંધ,
અલે હા હા હા, મારો ભાઈબંધ આવ્યો.
કેમ આવ્યો?
હા હા હા, ક્યાં ચોક સોવાઈ ગયા તા?
એ ધંધામાં ભૂવો પડ્યો, ખબર જ ના પડી, આ ખબર જ ના પડી.
તો હું એમ જંગલમાં ગયો તો તમે મને એવું કીધું તું ઓમ જા, હું ઓમ જાઉં, તે હું ઓમ આવ્યો.
આ મારો ભાઈબંધ મરી ગયો, મારો ભાઈબંધ મરી ગયો.
હા
આને આને હા, આ ચાઇના કોઈ કાઢ્યું જ નહીં, ભૂખ્યા મરી ગયો.
હા, હા, આપણે બે જઈએ ચોક.
હા, બાવળિયા પાણી ખાઈને નાચો. હવે તો હું કરો ને, ભૂખ્યો મરી ગયો.
પાડી ના ખવાય. હા, અલ્યા તમે તો હજી મેકો હો.
અલ્યા, તને તમામ નહીં પતી. આ જંગલમાં પાણી જ નહીં પીવા. આ તત્ય તો નાહું છે ને ચંદા છે, મુજે ચંદા છે, ચંદા તો એને 400 ગોળ લઈને કાઢી ચાવ કરે.
હા હા હા
હવે કરી
હા હા, તાન જઈએ ચોક બાર.
હવે આપણે કોમ કર, આપણે નીકળીએ, કોક ના કોક રસ્તો આવશે.
હા, લે તાન.
જો આવે હેલો. હા, કોતો વાગ્યા મારે ગયા. આપણે હા ગામમાં જઈએ, બે આવીએ.
હા, થાક તો લાગ્યો કઈનો એ થાક તો લાગે જ ને.
તાક ના જો, તાક ના જો.
કેટલા દાડાથી, 3 દાડાથી ફરીએ જંગલમાં.
એ ભાઈબંધ બેસ. અલ્યા, જંગલમાં કોઈ મય મચ્છે મચ્છે તો કહી દે, હું તો છોટા ભીમ
મચ્છર કઈ દીધું તાન તો ભીમ તમે ત્યાં ખોવાઈ ગયા તા?
કો આમ તો કોવાઈ જઈએ, કારણ કે આ જંગલમાં કોઈ ખબર જ પડતી નહીં ક્યાં જતા આપણે.
ચમ રસ્તો નતો?
કઈ રસ્તો જ નહીં મળતો. આ બધી ચેરીએ ચેરીએ યાદું પણ કઈ રસ્તો જ નહીં આવતો,
તો અવાજે નહીં આવતો કશાનો?
કશું નહીં આવતું બધું.
ચમ?
હા, મને તો એક મોટો વચ્ચે અજગર મળ્યો હતો,
હા,
આવું આવું કરતો હતો અજગર, પણ હું તો એવો નાટ્યો, એવો નાટ્યો, પકડવા જ ના લીધો તાર.
હા, તું ગયા તા
હમ હવે શું કરશું આપણે બે કે?
તો એને રસ્તો શોધીને જઈએ બાર ચોક.
હવે આમ તઈને કરીએ, આમ તઈને કરીએ, જ્યાં લઈ જાય સાચું જાય. હા, આપણને રસ્તો કોણ બતાવશે જંગલમાં?
હવ રસ્તો ના જરા તો હેરે જઈએ, ફરીએ જઈએ.
હેડો તાર આગળ આગળ બહાર નીકળીએ.
હેરો તાર. હા,
જગુ શેઠ, આવડું મોટું જંગલ ફરી ફરીને થાચ્યા.
બોલો બોલો.
ના હોય ઘણી વાર બેહો આટલે.
એ બાઘા, આવું ના ચાલે, એમને ખોળ્યા વગર છૂટકું નહીં. એક જ નિયમ છે જગ્ગુ જોન્ડિસ નો, જ્યારે એને ખોળશે તાણે બેહવામાં આવશે.
ના ના, બેહો, પછી આગળ જઈએ.
હા, તો થોડી વાર માંગો.
હા, બેહો.
બ્યો.
હા, થાકી ગયા જંગલમાં આવીને.
જંગલે ચેવડું મોટું હ.
જંગલ એ બહુ મોટું છે. બાઘા, તું કહેતો તો લે તાણ વિમલ ખવડાવું.
હા હા, વિમલ વિમલ તો ખવડાવો આ જંગલમાં.
મારા મનથી લે બનાય, મારા મનથી માલ વધારે.
હા,
બે માણસો ઉપાડીને લાયા છે, વળી હું દુકાન જઈને 10,000 નું બાકી વિમલો લઈ આવ્યો.
એ સારું કર્યું.
હું સારું કર્યું, માલ તો નાહી ગયો. પકડવાની ચીજ ના, પેલાને પૈસા લઈ આલવાના દુકાને.
આ જંગલમાં ગમે તે જડી જાય ગાયન.
ચિંતા નહીં, ગમે તેટલું નોમું થાય ચિંતા નહીં.
હા,
ये સાથ કે રાહો મેં ये તો જગ્ગુ ભાઈ કા રાજ હે.
અરે તમે હોબળો કઈ યાર,
બોલો.
તમે ગાયન ગાળામાં પડ્યા હો. પેલો બે છોકરો ખોવાઈ ગયો. આ જંગલ વાઘ સિંહ રહેતા છે, બે ગોડો કઈ ખાઈ જાય તો શું કરશું આપણે? આપણે રે ને પૈસા પૈસા જ દઈએ, કોકની જિંદગીનું જોવાનું હોય, આપણે એ તો નહીં કરતા ને.
अरे
એટલે એવું ગમે તે કરીને નોંધવા કરો. આ તમારે તો નવરા પડ્યા નહીં, આ ગાયન ગાવા મોડે, આ ગાયન ગાવા મોડે, થોડું તો જો.
तुम सब जग्गू भाई के अंडर में हो, ચિંતા મત કરને કા.
હા હા, જગ્ગુભાઈ તમારા અંદરમાં પણ જંગલ, પેલો શેર બેર આવ્યો તો બે છોકરો ગોડો હે.
અલ્યા ભાઈ, ગમે તેવું જંગલ હોય કે ગમે તેવું હોય, ચિંતા નહીં કરવાની. આ તો મારો રોજનો ધંધો. રાગ રાગે તમે ટ્રેન થઈ જાઓ, આમાં ચિંતા ના કરો. અને આમાં એક વખત ટ્રેન થઈ જાય ને તમે બે જણા પૈસા પૈસા જ, હું વર્ષોથી યાદ કરું.
વાત સાચી.
બધો માલ આમ જ પડ્યો હોય, થોડી ઘણી તકલીફો થાય, ચમ કે લોકો બજારમાંથી કમાઈને લાવે ને આપણા આવા જંગલોમાં ફરવાનું હોય જોન તો આપણા ધંધા હોય ઉઠાવવાના, લૂંટફાટ ચોરી.
ઉઠાબાના ઉઠાબાના તમે વાત કરો. આ તમે કોઈ પૈસા પૈસા, આ પૈસા કમાવા આ જોજો, એક બાજુ ચશ્માનું એ ખોઈ નાખ્યું
અરે ભાઈ,
નહીં. તમે પૈસા પૈસા ઉભા તો પેલા બે છોકરો નોંધવાન કરો.
ચાલે તમે બધાને મુધારા કેસર વિમલ ના લાવી તમે દાડે દાડે કા કેસર કા જાવ.
વિમલ લાય બરોબર, લેડો હોધવાન કરાડો. એ મંગુ ચાલ,
મંગો ચલો,
હવે કઈ બાત જઈશું આપણે પેલા?
તમે તો અમારા અંગા ગાડે, હું કહું એ પ્રમાણે કરો તમે તાર હેડો અને ફટાફટ દોડવા નાખો.
હા
ઓમ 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 થી આમ દોડીએ પકડવા. જંગલ એવડું મોટું હોય ને, થાકી ગયા. જંગલ બહુ મોટું હોય.
જગુ ચોંડી,
હા,
પેલો ખાડો રહ્યો ને, ઈકણ કોક કોક અવાજ આવતો લાગે મને.
ખાડામ
હા, મને લાગે એ બે છોકરો એ ખાડા ઈકણ જ લાગે.
ખાડો નહીં, ખીણ ખીણ જંગલની મોટી.
આપણ ખીણ વાત સાચી, પણ એ બે છોકરો ચોક ઈકણ હંતોણે હોય.
એટલે આ તો ભૂંડીઓનો અવાજ આવે યાર, છોકરાનો અવાજ નહીં. છોકરાનો અવાજ તો આખો અલગ હોય.
એટલે આ ભૂંડ છે, આ તો જંગલ હે મોટું ભાઈ. હેડો ભાગો ફટાફટ, આ તો ભૂંડ હે, જંગલ ના થાય, ના હોય, કશું ના હોય, કશું નહીં હોય કશું.
ભાગો નહીં, આ જગુ જોન્ડિસ મોનક ના મોનક, મને જવા દે, કારણ કે આ રહ્યો ને હોભળો નહીં, એટલે મને જવા જ દે, જોવા દે.
લે હેડ મંગુ, મંગુ તું હેડ મારા હંગાત હેડ, મંગુ તું હંગાત હેડ.
આ છોકરાનો સવાલ, આ જગુ જોન્ડિસ તો નહીં પેલો એ.
જગુ દંડેશ, જગુ દંડેશ, આવો આવો.
હા, શું થયો? મળે?
ઓવા, તમે માનતા નતા ને,
અલે ભૂંડો હશી, આ તો રોજ નું બોજ જંગલમાં તો સીન વાઘ વાલે.
ભૂંડિયો નહીં. તમે જો જો પેલો બે બે હે, જો દેખો ને.
હા
હું કહેતો તો તમે હોભળતા નતા. એ સરદાર ત્યાં એટલે
સાચી વાત.
હા ભાઈ, હા
હોભળવું તો પડે કે.
સાચી વાત તમારી, વાત સાચી તમારી.
ભાઈ, ભાઈ તમારે ગાય થઈ ગયા. હેડો પકડો
જોઈ ગયા. શું કર હવે? એક કામ કર,
તો
હવે ભાડી ગયા હે, આપણે હવે પ્લાન બનાવીને દોડી નાખીએ. જો તું પકડી જાય તો હું ઘેર સમાચાર આલો, અને હું પકડી દઉં તો તું મારા દાદાને કહી દેજે.
તો હું તમાર
હવે મરી ગયા આવું તો વખો જ છે. દોડ દોડ દોડ.
દોરો.
પકડો પકડો, માલ આવી ગયો, પકડો. બે જણા છોડવાના નહીં, બહુ દોડાયા જંગલોમાં. પકડો પકડો, અરે લે પકડો, લે પકડો, લે દોડાઈ દોડાઈ હા કાઢ નાખ્યો. આ ગલ્લો પકડો લે. આ પેલો જતો રહ્યો ભાઈ. અરે પેલો તો જતો રહ્યો, હાથમાંથી ઓને પકડી રાખજો. પકડી રાખો, પકડી રાખો, જાઓ ના જોવા.
બોજે દોડી બોલ. હા હા, કઈક નો ગયો ને
પકડી રાખો. બંદૂક, હા બંદૂક થી મારી નાખવાના.
કમ્પ્લીટ બોલ. આ ગોડો આ જંગલમાં ખાઈ ગયો તો, આ જંગલમાં વાઘ વાઘ ખાઈ ગયો હતો.
આ જગ્ગુભાઈ એ
વેટી દે, બરોબર નું વેટી દેવાનું, વેટી દે કમ્પ્લીટ.
હવે જ્યો ને તો ગોળી મારો સીધી. થાકી ગયો હું તારાથી, થાકી ગયો. એક તો ના આવી ગયો ને એકને પકડી રાખ્યો તમે, પણ આવું છોડતા ના હોય ને.
જગુ સંદેશ, હવે આપણે આ બધું નહીં કરવું.
હા
આ જંગલમાં રખડી રખડીને તો થાચી આટલા દાડાથી, અને ગોડોન તો મળીને આપણને શું મળ્યું?
હા, થાકી ગયા, થાકી ગયા.
કોઈ મળ્યું ના. આ કોઈની હાઈ લેવી નહીં, ઓના કરતા ઘેર હેડો. એટલે ઘેર જઈને આપણા એને છોકરાને ઘેર મૂકી આવીએ.
બાઘા માલ હેરો છે, મેં પકડ્યો તો હું છેલ્લે 10 વર્ષથી આ ધંધો કરું ગુંડાનો, બરોબર છે. પેલા બે જણા મને આવા મળ્યા એ મોટાના પરેલા તે હું થાકી ગયો આવાના પાછળ જઈ જઈને.
વાત સાચી, પણ કોઈની હાઈ મારે નહીં લેવી.
આવડું મોટું જંગલ ઇલાકો મારો, અમને જે દોડાયા ને આપણને તે બૂમ પાડી ગયા એ.
મારે કોઈની હાઈ નહીં લેવી, મારે તમારા ભાઈ કોમ નહીં કરવું. અમો હું શાંતિથી હેડ્યો ઘેર, આ ભાઈને ઘેર ઉતારી મારે અમો કોમ નહીં કરવું.
એવું ના કરાય લે, જગ્ગુ જોન્ડીસ એકલો પડી જ, જગ્ગુ જોન્ડીસ એકલો પડી જ.
એ નહીં લે, નહીં લે. ના, અમે તમે એવું વિમલ ના પાડી નહીં કોઈ.
બધું આવશે, પણ આ એવા ગોડા એવા આયા ને મારા બે એટલે પોપ દડાથી મારું મોત આવી ગયું. બે ગોડાને તમે પકડી લાયા તે.
એ રાગે રાગે રાગે, નકર પેલી ઘીણ બતાવી દીધું.
નો એ શું પાછા ખબર નહીં.
હા,
હાય ભગવાન,
આ જગુ જોન્ડીસ ના કોમ કરાય હે જાય હેડમ, ખબર જ નહીં પડતી. આ તો
આ તો આને તો ઉઠાયો ખરો ને મૂકવાય આબુ પડ્યું. આપડે
બધું હું તમને કહું જગુ જોન્ડીસ, તમે વાપરતા જ નહીં.
આવો ધંધો જ ના કરાય.
હા જો ઉભા રે, ઉભા રે, ઉભા રે, પેલું યો ઘર આવી ગયું જોઈ. રાગે બોલ, અત્યારે ઘરે એક તો મૂકવા આયા, કોઈ પાડ્યું નહીં તો હે. જો આ સીધો સીધો હેડે તો છે પેલું રહ્યું તારું ઘર. અને આજ પછી કદી હોમો મળે તો એ ઓળખતો નહીં.
બાઘા, આ ધંધો કર્યો કર્યો, આવો ધંધો ના કરાય.
જો
હવે ઘેર જતો રે ભાઈ, બોલ્યા કે જતો રે, થાકી ગયા.
જતો રે, સીધો.
આવો ધંધો ના કરાય, મને ખબર નથી, નકર અમને ઉપાડો જ ના.
હું તો તમારા એ કંટાળ્યો જ્યાં દાડાથી,
મંગુ બાઘા,
બોલો બોલો,
મારા હું અમો રહેવું નહીં.
તું ચિંતા ના કર, હજુ જગ્ગુ જોન્ડીસ વિચારશે અને નવું પગલું છે.
મારે રહેવું નહીં તમારે.
આ વખત જો ખાલી જગ્ગુ જોન્ડીસ માલ લાવે, તું ખાલી દેખ, આ માલમાં જો તને પૈસા મળશે.
મારા દાદા કહે તો બધી વાત કરો, હું ધંધામાં પતી ગયો, આવું થયું આવું થયું, મારા દાદા બચ્ચીઓ કરે, મારા દાદા બચ્ચીઓ કરે.